કચરામાં ઢગલામાં હતું અને લગભગ 700થી 800 એમાં ATM, original આધાર કાર્ડ, અનેક ડોક્યુમેન્ટ હતા. સોલારના જે કાંઈ એની પ્રોસેસ હતી એના કાગળ પણ હતા અને ઝાઝી સંખ્યામાં આધાર કાર્ડ ને એ બધું મળી આવ્યું છે. જનતા પરેશાન થાય છે. 2 દિવસને 5-5 દિવસ જે આ આધાર કાર્ડ કઢાવવા માટે પરેશાન થતા હોય અને આવી રીતે કચરામાં જો ડોક્યુમેન્ટ મળી આવતા હોય તો હું એવું કહેવું છું કે આ કોની રહેમ દ્રષ્ટિ નીચે આ બધું થઈ રહ્યું છે, તો વહેલી તકે આની તપાસ કરે અને આગળની કાર્યવાહી કરે.
કોની બેદરકારી, શું કહેશો એના વિશે?
કોની બેદરકારી? જે તે અધિકારીના નીચે આવતું હોય તેની બેદરકારી હોવી જોઈએ.
હા, આજ રોજ અમને અહીં ગામમાંથી એક મેસેજ મળ્યો કે શક્તિપરા વિસ્તારમાં તુરખા રોડ પર મોટા પ્રમાણમાં પેલા ડિલિવર થયા વગરનો આધાર કાર્ડને અમુક પોસ્ટનો સામાન, આપણે ટપાલને એવું બધું મળી આવી. એટલે અમે રૂબરૂમાં એ સ્થળ તપાસ કરવા સર્કલ સાહેબ સાથે, સર્કલ ઓફિસર સાથે આવ્યા છે અને જોતા ખરેખર જથ્થો અમને મળી આવ્યો છે.
સાહેબ, આધાર કાર્ડ અને બેંકની પાસબુક પણ મળી આવી છે, શું કહેશો?
હા, એમાં ઓરિજિનલ છે, ડિલિવર થયા વગરના, અને અમુક એ બી છે પોસ્ટ પેલા આ એલઆઈ હું વીમાના પેકેટ બી છે, પછી કવર બી છે, એ બધું અલગ અલગ પ્રકારનું છે.
સાહેબ, બેંકની પાસબુક ને એટીએમ કાર્ડ પણ છે.
એટલે હા, છે, મળી આવ્યા છે. અમુક છે એ 2-3 જેવા દેખાયા હતા કવરમાં ડિલિવર થયા વગરના, અને મોટા ભાગે આધાર કાર્ડના હતા.
કેટલા જથ્થો હશે સાહેબ? સાહેબ, જથ્થો કેટલો હોય છે અને આ કોણ નાખી ગયું છે અને તપાસ કરી એની બદલ શું કાર્યવાહી કરવાનું છે?
હા, હવે એવું તો તપાસ થાય પછી ખબર પડે કોણ નાખી ગયો હશે, કેમ કે જ્યાં સુધી તપાસ ના થાય ત્યાં ખબર પડે નહીં. બાકી મળી આવ્યો ખરો અહીંથી નદીનામાંથી, પટમાંથી.
અમને અમારા કાર્યકર્તાઓ દ્વારા કે આ શક્તિનગર એરિયામાં આધાર કાર્ડ છે, કોઈ બેંકની પાસબુક છે કે સરકારી નાની મોટી નોટિસો છે, એનો જથ્થો અહીં નદી એરિયામાં ખુલ્લા એરિયામાં પડ્યો એટલે કોઈએ નાખેલો છે એવી જાણ થતાં અમે અને અમારી ટીમ અહીંયા સ્થળ ઉપર આવ્યા તો અમને જાણવા મળ્યું કે બોટાદ શહેરના લોકોના મહત્ત્વના પુરાવો કોઈએ ફેંકી દીધા છે. અને હાલ બોટાદ વહીવટીતંત્ર તરફથી મામલતદારની ટીમ, નાયબ મામલતદાર છે અને ટીમ છે એ પહોંચી ગઈ છે. અને આ કૃત્ય જે પણ લોકોએ કર્યું છે એમને તંત્ર દ્વારા અમે સંકલન કરી અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આ ઘોર બેદરકારી જેણે કરી છે એની ઉપર સખ્ત પગલાં લે એવી અમે અમારી ટીમ સાથે અમે ઉગ્ર રજૂઆત કરીશું. જ્યાં સુધી રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરી અને જેના પણ આધાર પુરાવા છે એ ઘર સુધી મળે એવી અમે વ્યવસ્થા કરાવીશું. અને આની અંદર પોસ્ટ ખાતું પણ થોડી વારમાં આવે છે, એમાં કુરિયરના પણ થોડા ઘણા પુરાવા છે, એમાં અમે સંકલન કરી અને અમે ફરી વખત તંત્ર સાથે તાલમેલ કરી અને આવી કોઈ ભૂલ કરે નહીં અને આવતા સમયમાં પણ આવો બનાવ ફરીવાર ન બને એના માટે અમે પૂરતી કાળજી રહી અને સાથે સંકલન.
ચંદુભાઈ, તંત્રની બેદરકારી કહી શકાય?
તંત્રની હજી તો કોઈ વાત જાણવામાં નથી આવી આ કૃત્ય કોણે કરવામાં આવ્યું છે અને જે પણ લોકો હોય છે એને
મોટી સંખ્યામાં આધાર કાર્ડ આ રીતે રોડ ઉપરથી, રસ્તા ઉપરથી મળ્યા છે, તંત્રની બેદરકારી કહેવાય કે શું કહેશો આમાં?
મળવા ન જોઈએ, પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે કે અન્ય કોઈ ઈસમો દ્વારા પોસ્ટમાં કે બીજી કોઈ જગ્યાએ ત્યાં લઈ અને જેણે પણ કર્યું છે. અત્યારે અમારે કોઈ પણ આક્ષેપ કરવો એ પાયાવિહોણી વાત છે. અમે આમાં જ્યાં સુધી સાથે રહી અને કામ કરવું પડે એ અમે કરીશું. એટલે પણ જે પણ કોઈ હશે, તંત્ર હોય, બીજું હોય, ત્રીજું હોય, એની ઉપર સખ્ત પગલાં લે એવી અમે પૂરી તકેદારી રાખીશું.
ઓકે.